હાલો.
હલો.
હા, કોણ?
હા, હંસાબેન બોલું, ધુતાર પરથી.
ક્યાંથી?
ધુતાર પર ગામ, જામનગર જિલ્લાનું.
બોલો.
સોલંકીભાઈ બોલો.
હા, D D Solanki બોલો.
હા હા, એ અમારે ગામ અમારે ખેતરે ને માથાકૂટ થઈ હતી ને એટલે ફોન કર્યો.
શું માથાકૂટ થઈ?
ધૂળ ભરી જતા હતા ને તો મેં કીધું ભાઈ અમારા ખેતરમાંથી હું કામ ધૂળ ભરી જાવ છો, કીધું અમે ખેડીને ખાઈ છીએ કીધું.
હા.
તો કે ભરી જવું છે તમારું ક્યાં, કે તમારા આગળ કઈ લખાણ હે? તો મેં કીધું તમારા આગળ ક્યાં લખાણ છે કે આ ધૂળ ભરવાની છે?
હમ. હા.
હા, તો એમાં માથાકૂટમાં મેં કીધું ટ્રેક્ટર બંધ કરી દયો, એટલે એના તો મજૂર રાખેલા હતા ત્યારે, તો એ મજૂર બધા કામ કરતા હતા.
હા.
પછી એટલે મેં કીધું ચાવી બાવી ટ્રેક્ટર થી બંધ કરો, લાવો ચાવ્યું કીધું.
હા.
તો એને તો મજૂર તો ઉતરી ગયા, ચાવી દઈ દીધી. પછી એને એના શેઠને ફોન કર્યો તો એ આવ્યા, એટલે એ અમારા ગામના ઉપસરપંચ છે.
હમ હમ હમ.
હા, તે આવીને એક્ટિવા લઈને આવીને એક્ટિવા નાખી દીધી ને આવીને ડાયરેક્ટ બોલવા માંડ્યા જાય કે તમે કે ઢેઢ શું કરી લ્યો ને તમે કે તમારેથી શું થાય એમ છે, તમે અડી કાઢીને jamnagar જઈને કેસ કરશો ને બીજું શું કરી લે હોય કે તમે, એમ કરીને ઝાપટ મારી લીધી સીધી આવીને. પછી એ મેં આપણે મેં માર્યું છે, એવું નથી કે મેં જ માર ખાધી.
હા, એ તો બરાબર, મારવા માર ન ખાવાની.
એ દસ જણા હતા અને અમે હું તો એક જ હતી, મારો છોકરો દસ વર્ષનો હે, અમે મમ્મી દીકરો જ હતા.
બરોબર.
પછી એને લાકડી લઈ લીધી તો મેં લઈ લીધી, એને મને મારી તો મેં મારી. પછી હા, મેં કીધું કઈ માર તો નથી ખાવાનું, મેં કીધું.
ના, સારું કર્યું, બહુ સારું કર્યું.
એટલે પછી એમ બોલવા માંડ્યા જેમ તેમ કે તમે ઢેઢા હું કરી લેહો ના ને તેમ. મેં કીધું તારેથી એમ બોલાતું જ નથી, તું ગામનો ઉપસરપંચ છો કીધું. તો મેં કીધું હરિજન કે Dalit કે, મેં કીધું એમ કેમ કેસ તો
હા, હરિજન હરિજન એ નો કહેવાય, હરિજન એ ગાળ જ છે.
તો મેં કીધું તને તોય મને દુઃખ ન લાગે, મેં કીધું ધૂળની મને દુઃખ નથી લાગી, મેં કીધું આ ઝાપટ ને લાકડી મારી ને એની દુઃખ છે અને એનાથી વધારે.
તમારી ઉપર ગામના ઉપસરપંચે હાથ ઉપાડ્યો?
હા, ગામના ઉપસરપંચ
શું નામ છે એનું?
છગનભાઈ, ઓલા પરેશભાઈ છગનભાઈ ભંડેરી.
ભંડેરી.
હા
બરોબર. પછી હવે તમે હું પોલીસ ફરીયાદ કરી કઈ?
હા, અમે jamnagar ફરિયાદ કરી
ક્યારે કરી?
કાલે, કાલે આવા ટાણે કરી પાંચ વાગે.
એફઆઈઆર દાખલ થઈ ગઈ?
હા, એ દાખલ થઈ ગઈ છે અત્યારે. હમણાં લઈ આવ્યા, અમે કીધું લાવો અમને કીધું એની નકલ કીધું.
એફઆઈઆર ની નકલ આપી ને?
હા, કીધું નકલ દિયો અમને કીધું.
હા. હા, અને ભંડેરીને પકડી ગયા?
હા, નથી ગયા એમ કીધું કે અહીંયા કણે અહીંયા રોડ ના કાંઠે ધુવાય ને કાલે કે એક્સિડન્ટ કોક ડોસીમાનું થઈ ગયું ને તો એમાં આડિયા પટ્ટી થઈ કે નથી ગયા, ઉતાર પડી ગયા.
બરોબર. આ તો પાછું છે ને, એને એકવાર પોલીસને જાણ કરીને કહેજો કે આની તાત્કાલિક ધરપકડ કરો.
હમ.
બરોબર, કે આવી રીતે પાછો હુમલો કરવા આવે તો શું કરવાનું, મહિલા ઉપર હાથ ઉપાડે બરોબર.
હા હમ.
હા, અને હવે તમારે આજે ખેતરવાડીનો બીજો કઈ ઇસ્યુ નથી ને ગ્રામ પંચાયત હારે?
ગ્રામ પંચાયત હારે તો કઈ વાંધો નથી. ગ્રામ પંચાયત બધું સરપંચ હતા ને ચમનભાઈ, તો એને એવું લખાણ કરી દીધું હતું કે આ ખેડીને ખાય છે, પંચાયત વાળાનો વાંધો નથી કઈ એમ.
બરોબર.
પણ આ ઉપસરપંચ કઈ કે કઈ રેવા જ નથી દેવું, બધું ભરી જવું છે
હમ.
કે વાવવા જેવું રેવાના. મેં અમે ભાઈ વાવીને ખેડીને ખાય છે, મેં આમાં શું કામ તમે આવું કીધું કરો કીધું.
ગામમાં બીજી જગ્યાઓ પડતર પડી જમીનો નથી ત્યાં વ્યાજા હોય ને કે?
અમારી બાજુમાં જ છે ધારું આખી મોટી મોટી, મેં ખાલી આ ધારમાં બકટ મારો જોઈએ કેવું થાય છે કીધું. પણ મેં અહીંયા ભરવાડ છે કાલ દઈ તમને કીધું.
હા હા.
અને અહીંયા મેં કીધું ગરીબ માણસે નથી બોલે એવા નથી બાવણા સડાવવા એટલે તમે હમા થાવ છો કીધું.
એ આ ગરીબ નબળા લોકો હોય ને એને દબાવે, માથા વારે ભાઈ કોઈ જાતા નથી. પણ તમે હિંમતવાન કેવા હો, બરાબર, કે તમે આ દસ લોકો આવ્યા ને એની સામે હાથ ઉપર લાકડી લીધી, બહુ સારું કામ કર્યું.
હા તમે એમ જ. હા અમે તો ટ્રેક્ટરની ચાવી લઈ લીધું, દહે દહ ટ્રેક્ટરની ચાવી હતી, પણ અમારા જટા જટી બટાબટી વધારે બોલી ગઈ, દસ જણા હતા હું એક હતી એમ.
હા હા. ના ના.
પછી એને ચાવી લઈ લીધી, એક ચાવી મારા ઘર આવી ગઈ તોય, અને એક જેસીબી ની ચાવી બે તો તોય આવી ગઈ. મેં હવે નથી દેવી. આરસી બુકે આવી ગઈ હતી, પણ એ મારા છોકરા આગળ હતી ને એટલે જટી લીધી એના આગળથી.
હા.
હા, અને પછી અમે ઓલું ટ્રેક્ટર ને બધું હાલતું હતું જેસીબી ને, પછી વિડીયો ઉતાર લીધો એમ તો કે તમે તમારે જાઓ ગમે ત્યાં જવું હોય કે મારે તો કે ગાંધીનગર લગી મારા હગા હે.
અરે ગાંધીનગર હગાવાળા કેટલા જેલમાં હડે છે.
હમ.
આ એમને આને આ જે જમીન ને ખાન ખનીજ નું જે ટ્રેક્ટર લઈને જેસીબી લઈને ભરવાનું, આને કોઈ કલેક્ટરે ઓથોરિટી આપી છે કે અહીંથી ધૂળ ભરવાનું?
હા કોઈ નથી આપી. આજે અમે અહીંયા ખાલી police station ગયા ને તો ઈ એમ કેતા હતા કે એનાથી ગામમાં બકેટ ક્યાંય મરાતું જ નથી, એના એ પેલા એને ખનીજમાં લખાણ.
એ ખાન ખનીજ ની ચોરીમાં લખાવજો. ખાન ખનીજ છે ને ચોરી કરવી એ ગુનો છે.
હા હા, અમે એમ તો પાંચ વર્ષ પેલા દઈ ગયા છે ખાન ખનીજમાં લખાણ કરીએ, અહીંયા અમે તો દસ ફોન કર્યા છે.
એક
મારા પોલીસમાં એમ હે ને ત્રણ વાગ્યા અમારે માથાકૂટ થઈ હતી તો.
આની છે ને તમે ભલે વાંધો નહીં, જે પેલા માથાકૂટ થઈ, અત્યારે તમે તમારી એફઆઈઆર ની કોપી બરોબર એમાં લખાવ્યું ને તમે કે ખાન ખનીજ ચોરી કરવા આવ્યા હતા
હા હા હા, એમાં તો એમ લખ્યું કે આ ખેતર માંથી ધૂળ ભરી જાય છે, પોલીસે તો એવું લખ્યું.
ધૂળ ધૂળ ભરી જાય છે એમ નહીં, ખાન ખનીજ ચોરી જ કરે છે એમ, એટલે ચોરી શબ્દનો ઉપયોગ કરવાનો.
હા,
ધૂળ ભરી આ દસ ટ્રેક્ટર લઈને આવ્યા હતા, એનો વિડીયો તો છે ને તમારી પાસે?
મેં તો એમ જ કીધું તું એને હેને પણ એ અમારી હા, એ મારા ઘર છે, જેસીબી નો ને બધું છે.
હજી એમાં એટ્રોસિટી દાખલ થાય ને એટલે ડીવાયએસપી તમારું છે ને વિશેષ નિવેદન લેશે.
હા હા
એટલે વિશેષ નિવેદનમાં છે ને તમારે લખાવવાનું છે કે ખાન ખનીજની સરકારની અને આ જમીનમાંથી આ લોકો ચોરી કરે છે, દસ ટ્રેક્ટર લઈને આજુબાજુમાં તો ખાડા હશે જ બધે, ગામ, હા, તો એને ત્યાં બતાવવાનું કે આને કોઈ ઓથોરિટી આપી છે, બરોબર, કોઈ આને લાયસન્સ આપ્યું છે, કોઈ પરમિશન આપી, તો આ કેવી રીતે ગેરકાયદેસર રીતે ખાણ ખનીજની ચોરી કરે છે, તો આની સામે ગુનો દાખલ કરો ખાણ ખનીજનો.
હા અમુક આખા મારા જેવડા છે. હા હા. હમ.
એટલે ખાણ ખનીજ વિભાગમાં
પણ ઈ નહી, ખાન ખનીજ વાળા ના નંબર છે મારા આગળ.
એ નંબરથી વાત ન હાલે બેન, તમારે છે ને એક અરજી લખીને આપવી પડે, તમારી એફઆઈઆર ની કોપી, બરાબર, કે ભાઈ હું આ ખાણ ખનીજની ચોરી કરતા હતા અને મારા ખેતરમાંથી ધૂળ ભરવા મેં ના પાડી એટલે મારી ઉપર હુમલો કર્યો, મેં એફઆઈઆર દાખલ કરી છે અને આ લોકો આ ખાણ ખનીજની ચોરી કરે છે, એના ફોટા, આ વિડીયો, આ પુરાવા, અને આની સામે
હા હા. હુમલો કર્યો. હમ. ચાવી બધું રાખ્યું જ છે, ચાવી મેં એ બધું અહિયાં દેવું છે ખાન ખનીજમાં કીધું.
એ ખાણ ખનીજમાં જે રૂબરૂ દઈ આવો બધું.
હા, એ બધું દયા આવી તો અત્યારે ઠેઠ પાંચ વાગે હવે ઓલી અરજી દીધી અમને લ્યો, તો હવે અત્યારે અહિયાં ઈ બંધ થઈ ગયું ખાન ખનીજ ની.
હા, આ તો ભલે ને કાલે જ આવજો.
હા, તો હવે ઈ સવારે જઈને અહિયાં.
તમારી એફઆઈઆર કાયદેસર ઓનલાઈન ચડી ગઈ, દાખલ થઈ ગઈ છે કે ખાલી અરજી થઈ ગઈ?
હા, થઈ ગઈ તો અત્યારે લઈ આવ્યા અમે અહીંયાથી.
ટાઈપ કરેલું આપ્યું ને તમને સામે પોલીસે સિક્કો મારેલું?
હા હા હા, દીધું.
હા, તો વાંધો નહીં. હવે તમે એફઆઈઆર ની કોપી ઝેરોક્સ કરી અને કોઈ સારા વકીલ પાસેથી અરજી વ્યવસ્થિત લખાડી કાલે કલેક્ટરને, મામલતદારને, જે કઈ ખાણ ખનીજ વાળા વિભાગના
હા હા
અધિકારીઓ હોય એને ન્યાય લેખિતમાં આપી આવો. અને આને સોશિયલ મીડિયામાં અને કોઈ ન્યૂઝ સમાચાર વાળા હોય ને, મીડિયા વાળા, બરોબર, એને પણ એક નકલ આપી અને આ વીડિયો પુરાવો આપો એટલે મીડિયા વાળા એનું આપે બધું કે આ ચોરી કરે છે.
હા હા હા.
અરે ભાઈ હેઠા બેસી જાય છે, બરોબર.
હા, એમ જ કરવું હે કીધું હવે હે ને ભલે જે થાય, મેં કીધું ભલે ત્રણ ચાર દી રોકાવું પડે jamnagar, પણ કીધું હવે એ પૂરું કરવું જ છે કીધું આજ તો મારા.
આપણે લીગલી હાલો, ત્યાં jamnagar ના કોઈ આગેવાનો હોય, નંબર આપો છો, તમને ત્યાં કાયદાકીય રીતે મદદ કરશે,
હમ. હા.
બરાબર. ત્યાં હું હું કેવરાઈ જાઉં.
ભલે ને કઈ વાંધો નઈ. હમ.
ઓકે, બીજું કઈ હોય તો કહેજો.
હા હા.